હેલો, વિકી બોલે? હા, હું રૂપલ કાકી બોલું બેટા. હા, ના ના, સમાચાર મળી ગયા અમને. હા, એ તો આ કાનીએ ફોનમાં જોયું ને તે એને મને કીધું કે મમ્મી કહે છે ને કે વિકીભાઈને ઘર છે ને દીકરાનો જન્મ થયો. હું તો બહુ રાજી થઈને મેં કીધું લાય વિકીને ફોન કરું. હા, ના ના ના, તો કેટરીનાની બાઉની તબિયત કેમ છે? સારી છે ને હવે? તમે કાંઈ બાઉના ફોટા મૂક્યા નહીં તો છે ને તારા કાકાના ફોનમાં બે ત્રણ બાઉના ફોટા નાખી દેજે ને તો અમે એને મોઢું જોઈ લઈને. હા હા, કેટલા કિલોનો છે? હા, તો સેજ તબલા જેવો હો બાકી. હા, કોના જેવો? તારા જેવો કે કેટરીના જેવો? બરોબર, હા હા. તે છઠ્ઠી કેદી રાખવાના હો? હા, ના ના ના, અમને છઠ્ઠીમાં ન તેડાવતા તો અમને છે ને લાડવામાં તેડાવજો ને. હા, તો શું છે કે અમે છે ને લાડવામાં જમી જાવી, જબલું દઈ જાવી અને બાવને રમાડી જાવી. હા, હમ શું કેસ? એ ચકુડી એમ કહે છે કે રાશિ શું આવી એમ. તો એમાં શું છે, અમારી બાજુ આ સવિતા માસી છે ને એમના ઘરે ને ચોપડી છે, તો કે એ ચોપડીમાંથી છે ને નામ ગોતી લઉં ને. હા, તો એવું સારું એવું નામ ગોતીને રાખશે. હા, તે સારું. હા, તે રાશિ જોઈને પછી મને ફોન કરજે ને. એ હા હા.